હાંસોટના ચકચારી સાબીર કાનુગા હત્યા કેસમાં 10 આરોપીઓને આજીવન કેદની સજા જ્યારે 2 આરોપીને નિર્દોષ છોડી મૂકવા કોર્ટે હુકમ કર્યો હતો. અંકલેશ્વર કોર્ટે સંકુલ ખાતે ચુકાદાને લઈને કોર્ટ સંકુલ પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું, જ્યારે હાંસોટમાં પણ લોખંડી પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. કોર્ટનો સંપૂર્ણ ચુકાદો શુક્રવારના રોજ જાહેર થયો હતો. 6 જૂન 2017ના રોજ હાંસોટ ખાતે શાબીર કાનુગાની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જેમાં પપ્પુ ખોખરની સંડોવણી બહાર આવી હતી. સાબિર અને પપ્પુ વચ્ચે ગેંગવોર ચાલી રહ્યું હતું. આ કેસમાં પપ્પુ ખોખર સહિત 13 આરોપીઓ સામે હાંસોટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસ અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં ચાલી જતા પુરાવા તેમજ સાક્ષીઓની જુબાની તેમજ સરકારી વકીલને ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ કોર્ટે આશરે 6 વર્ષ બાદ 13 આરોપી પૈકી 10ને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. 2 આરોપીઓને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડવામાં આવ્યા હતા. એક આરોપીનું કોર્ટ કાર્યવાહી દરમિયાન જ મોત થયું હતું. શુક્રવારના રોજ અંકલેશ્વરની કોર્ટમાં બપોર બાદ ચુકાદો આપવાની શરૂઆત કરવામાં આવી હતી, જે મોડી સાંજ સુધી ચાલી હતી. પ્રાથમિક ચુકાદામાં 10 આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી હતી. કોર્ટના ચુકાદાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અંકલેશ્વર કોર્ટ સંકુલને પોલીસ છાવણીમાં ફેરવી નાખવામાં આવી હતી. તેમજ હાંસોટ ખાતે પણ આજરોજ કોર્ટના ચુકાદાને લઈને ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવાયો હતો. આજરોજ કોર્ટનો સંપૂર્ણ ચુકાદો જાહેર કરવામાં આવ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
તારીખ 6/6/2017ના રોજ હાંસોટ મુકામે સાબિર કનુંગાનું મર્ડર થયેલું હતું, જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને 14 આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા, બાકીના 13 આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં 10 આરોપીઓને આજીવન કેદ કરેલી ને 2 આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને 2 આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.